અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. જય જય રઘુવીર સમર્થ. આપણે છત્રપતિ શિવાજીના ગુરુ સમર્થ રામદાસ સ્વામીની જીવન લીલા શ્રવણ કરી રહ્યા છે. આ પ્રવચનમાં આપણે મૃત અશ્વને સજીવન કર્યો એ કથા શ્રવણ કરીશું. આ મૃત અશ્વને સજીવન કર્યો તેનો સમયગાળો છે શક સંવત્સર 1578, મહાસુદ પૂનમ હતી અને ઈસવીસન છે 1656. તો મહાસુદ પૂનમના રોજ મહારાષ્ટ્રના એક બીજા સંત કૃષ્ણાજી અપ્પાની પુણ્યતિથિ હોવાથી જયરામ સ્વામી અને સમર્થ રામદાસ સ્વામી બંને વડગાંવ આવ્યા છે. સમર્થ રામદાસ સ્વામી જો પુણ્યતિથિના દિવસે હાજર રહેનાર હોય તો રંગનાથ સ્વામીએ પણ વડગાંવમાં હાજર રહેવાનો વાયદો કર્યો હતો. તે સમયે તેઓ ભારતના હૈદરાબાદ શહેરમાં દક્ષિણ ભારતમાં આવેલા એ હતા. મહા મહિનાની પૂનમના દિવસે બપોર સુધી રંગનાથ સ્વામી વડગાંવ પહોંચ્યા નહીં અને બાકીના બધા ભક્તો મહાપ્રસાદ લેવા માટે બેઠા છે, પરંતુ રંગનાથ સ્વામી આવ્યા ન હતા. આથી આ હકીકત જયરામ સ્વામીએ સમર્થ રામદાસ સ્વામીને જણાવી છે. સમર્થ રામદાસ સ્વામીએ જણાવ્યું કે બધાને મહાપ્રસાદ લેવા દો, તમે અને હું રંગનાથ સ્વામી આવે તે પછી જ મહાપ્રસાદ આરોગીશું. આમ જયરામ સ્વામી અને સમર્થ રામદાસ સ્વામી રંગનાથ સ્વામીની રાહ જોતા થયા છે. આ બાજુ દક્ષિણ ભારતમાં આવેલા હૈદરાબાદમાં રંગનાથ સ્વામી સ્નાન કરે છે ત્યારે તેમને યાદ આવ્યું કે તેઓએ પૂનમના દિવસે વડગાંવ જવાનું વચન આપ્યું છે. આથી સ્નાન કર્યા પછી તેઓ જલ્દી તૈયાર થયા અને અશ્વ ઉપર સવારી કરીને જલ્દી વડગાંવ જવા માટે તૈયાર થયા છે. સર્વ શિષ્ય મંડળી પૂછપરછ કરવા લાગી કે મહારાજ, ક્યાં સુધી જશો આ અશ્વ ઉપર? એટલે રંગનાથ સ્વામી કહે છે કે વડગાંવમાં અપ્પા કૃષ્ણાજી પંતની પુણ્યતિથિ છે, માટે ત્યાં જવાનું છે. તો શિષ્યોએ દલીલ કરી કે વડગાંવ તો ઘણે જ દૂર આવેલું છે અને આજે પહોંચાશે ખરું? ત્યારે રંગનાથ સ્વામીએ જવાબમાં કહ્યું કે આ મારો દેહ અને આ અશ્વ જીવંત છે ત્યાં સુધી તો પ્રયત્ન કરીશું, એ પછીની વાત આપણા હાથમાં નથી. આમ અશ્વ પર સવાર થઈને રંગનાથ સ્વામી સાંજ સુધી કુકરવાડી સુધી આવી પહોંચ્યા છે. રંગનાથ સ્વામી રાજયોગી હતા અને તેઓ વિવિધ પ્રકારના અલંકારો પણ ધારણ કરતા હતા અને ઉત્તમ પ્રકારના ભરજરી વસ્ત્રો પણ પહેરતા હતા અને તેમના હાથોમાં શસ્ત્રો પણ રાખતા. આથી પ્રથમ દ્રષ્ટિએ જોનારને એમ જ લાગે કે આ વ્યક્તિ સાધુ છે કે શાહુકાર, પરંતુ તેમને સંપત્તિમાં બિલકુલ મોહ ન હતો. વૈભવ યોગ એ તેમના કિસ્સામાં પ્રકારનું પ્રારબ્ધ યોગ જ હતો. જોકે રંગનાથ સ્વામીને એ સંપત્તિ પ્રત્યે આસક્તિ બિલકુલ ન હતી. તેમને સંપત્તિ કે વિપત્તિ પ્રત્યે તેઓ હંમેશા તટસ્થ ભાવ રાખતા હતા. તો ભગવાન બુદ્ધ પણ રાજમહેલમાં જન્મ્યા હતા અને રાજમહેલમાં ઉછેર્યા હતા, પરંતુ રાજમહેલ અને વૈભવમાં તેમને આસક્તિ બિલકુલ ન હતી. પોતાનું જે મૂળ સ્વરૂપ છે તો એ મૂળ સ્વરૂપને અનુભવવા માટે આ મોહ, માયા અને મમતાના બંધનોમાંથી જીવાત્માએ છૂટવાનું હોય છે, ત્યારે જ પોતાનું જે મૂળ સ્વરૂપ છે તેની તેને જાણ થાય. કુકરવાડીની ખીણમાં 40-50 લૂંટારુઓ છુપાઈને બેઠા હતા અને તે સમયે એક બાજુ મરાઠાઓ, એક બાજુ નિઝામ, એક બાજુ બીજા મુસ્લિમ સલ્તનતો અને એ દરેકના લશ્કરો હંમેશા પગારદાર તરીકે રહેતા હતા અને જો પગાર ન મળે તો તે સામેની પાર્ટીમાં પણ જતા હતા અને કોઈ પાર્ટી એમને સ્વીકારે નહીં તો લૂંટફાટનો ધંધો કરતા હતા. તો આ 40-50 લૂંટારુઓ ખીણમાં છુપાઈને બેઠા હતા અને તેમણે આ ઘોડેસવારને જોયો છે. પાણીદાર ઘોડો અને અસવારના ગળામાં કિંમતી હાર, હાથમાં સુવર્ણ કંકણ, કાનમાં વાલી, મસ્તક પર શિરપેચ, પગમાં તોડા. તો આ બધું જોઈને લૂંટારુઓના મોઢામાં પાણી આવી ગયું. એક તો અસવાર એકલો જ છે અને બીજા કોઈ પણ એમની સાથે રક્ષક નથી અને અલંકારોથી વિભૂષિત અસવાર છે, એટલે લૂંટમાં અલ્પ પ્રયાસે પુષ્કળ ધન મળવાનું છે. લૂંટારુઓએ રંગનાથ સ્વામીને પડકાર કરીને અટકાવ્યા છે. રંગનાથ સ્વામીએ પૂછ્યું કે તમે કોણ છો? લૂંટારુઓ બોલ્યા કે અમે તો ખૂંખાર લૂંટારુઓ છીએ. રંગનાથ સ્વામીએ પૂછ્યું કે તમે કેટલા છો સંખ્યામાં? તો લૂંટારુઓમાંથી એક લૂંટારુએ જવાબ આપ્યો કે અમે પૂરા 50 છીએ. તો રંગનાથ સ્વામીએ જવાબમાં કહ્યું, તો પછી અમે તમને બિલકુલ દાદ આપીશું નહીં, અમે 200 છીએ. રંગનાથ સ્વામીએ શાંતિથી જવાબ આપ્યો છે. લૂંટારુઓ જોઈ રહ્યા છે કે અસવાર તો એક જ દેખાય છે અને દેખાવમાં સાધુ હોય તેમ જણાય છે, છતાં ખોટું કેમ બોલતો હશે? એટલે તેમને પ્રતિ પ્રશ્ન કર્યો કે તમે દેખાવમાં તો સાધુ જણાવો છો અને એકલા હોવા છતાં 200 જણ છો એમ ખોટું શા માટે બોલો છો? રંગનાથ સ્વામી બોલ્યા કે હું એકલો જ 200 માણસોની બરાબરી કરી શકું તેમ છું, માટે હું સાચું જ બોલ્યો છું. શું મારા બળની કસોટી તમારે કરવી છે? એટલે લૂંટારુઓ બળની કસોટી માટે કબૂલ થયા છે, કારણ કે તેઓ એમ સમજતા હતા રટેમાર્ગુઓ ડાકુઓ કરતા સશક્ત હોતા નથી.
વળી સાધુ શરીર એટલે નિર્બળ અને ડરપોક હોય છે. વળી ખીણમાં જો વટે માર્ગું સપડાઈ જાય એટલે તે નાસીને પણ પાછો જઈ શકતો નથી. અને આ બધામાં એકદમ ગમ્મત પણ થશે. રંગનાથ સ્વામીએ ધનુષ્ય બાણ કાઢ્યું અને તેમણે એક તીર મોટા ઝાડના થડમાં માર્યું છે, તો તે તીર એટલા બળ સાથે થડમાં ઘૂસી ગયું કે તેના ફક્ત પીંછા ખાલી બહાર રહી ગયા અને બાકી સમગ્ર તીર એ ઝાડના થડમાં તે પ્રવેશી ચૂક્યું હતું. તો રંગનાથ સ્વામી લૂંટારુઓને ઉદ્દેશીને બોલ્યા કે આ તીરને તમે હાથથી થડની બહાર કાઢો એટલે હું તમને વધારે શક્તિશાળી માનું. બધા જ લૂંટારુઓ ખુશ થઈ ગયા કે આ તો એકદમ સામાન્ય કસોટી છે. હવે કશું જ યુદ્ધ કર્યા વગર કિંમતી ખજાનો તેમને મળી જશે. લૂંટારુઓમાંથી બધાએ એક પછી એક પ્રયત્ન કરી જોયો, પરંતુ તીર કશું માત્ર પણ ખસ્યું નથી. જે ગતિથી, જે વેગથી તીર છે એ ઝાડના થડમાં ઘૂસી ગયું, એને પાછું ખેંચી કાઢવું લગભગ અશક્ય હોય છે. એટલે રંગનાથ સ્વામીએ જણાવ્યું કે કોઈ હથિયાર કે સાધનની મદદ લેવી હોય તો એ છૂટશે, પરંતુ તેમ કરતા પણ તેમણે છોડેલું તીર થડમાંથી બહાર નીકળ્યું નહીં. બધા જ લૂંટારુઓએ પ્રયત્ન કરી જોયો અને તેને કરી તેમના પ્રયત્નો અયશસ્વી રહ્યા છે. છેવટે રંગનાથ સ્વામીએ જણાવ્યું કે તેઓ બધા જ થાકી ગયા હોય તો તેઓ પોતે પ્રયત્ન કરશે અને ઝાડના થડમાંથી એ તીરને તેઓ બહાર કાઢશે. તો હજુ કોઈને પ્રયત્ન કરવો હોય તો કરી જુઓ. બધા જ લૂંટારુઓ અયશસ્વી રહ્યા હતા અને છેવટે રંગનાથ સ્વામી એ તીરને થડમાંથી બહાર કાઢવા માટે આગળ વધ્યા છે. તો તે બાણના પીછાને બે આંગળી વતી સહજ પકડીને તે તીરને રંગનાથ સ્વામીએ બધાની દેખતા જ બહાર કાઢી છે. તો બધા જ લૂંટારુઓ સ્તબ્ધ બની ગયા અને આ સાધુ તો શારીરિક, માનસિક અને યૌગિક રીતે બધી જ રીતે લૂંટારુઓથી સશક્ત નીકળ્યો છે. વળી સાધુ એકદમ નિર્ભય પણ છે.
છેવટે લૂંટારુઓને પશ્ચાતાપ થયો અને તેઓ રંગનાથ સ્વામીને શરણે જાય છે. તેઓ પ્રાર્થના કરે છે કે અમને લૂંટારુઓમાંથી તમે શાહુકાર બનાવો, કારણ કે લૂંટમાં તો હંમેશા પાપ કર્મ કરવાનું હોય છે અને એ પાપ કર્મ પણ કોક વખતે તો અમારે જ ભોગવવું પડતું હોય છે. રંગનાથ સ્વામી કહે છે કે શાહુકાર બનવું હોય તો ઘોડાની પાછળ પાછળ તમે દોડતા આવો, અને આમ રંગનાથ સ્વામીએ ઘોડાને દોડાવી મૂક્યો છે. લૂંટારુઓ તેમની પાછળ દોડતા જ રહ્યા છે અને આમ રાત્રે 10 વાગે તેઓ વડગાંવ આવી પહોંચ્યા છે. આ બાજુ રાત્રિ થઈ હતી છતાં રંગનાથ સ્વામી આવ્યા નથી એમ જયરામ સ્વામી સમર્થ રામદાસ સ્વામીને જણાવી રહ્યા છે. સમર્થ રામદાસ સ્વામી કહે છે કે રંગનાથ સ્વામી સેવાપરાયણ હોવાથી ચોક્કસ આવશે અને તેમણે જે વચન આપ્યું હતું તો એ વચનને તેઓ અવશ્ય તેનું પાલન કરશે. આટલું સમર્થ બોલ્યા એટલામાં જ રંગનાથ સ્વામી અને 50 લૂંટારુઓ ત્યાં આવી પહોંચ્યા છે. તો સમર્થ રામદાસ સ્વામીએ પૂછ્યું કે આ લશ્કર વળી ક્યાંથી તમે ભેગું કર્યું? રંગનાથ સ્વામીએ હકીકત જણાવી ત્યારે સમર્થ રામદાસ સ્વામી ખડખડાટ હસવા લાગ્યા અને બીજા બધાએ પણ તેમાં સૂર પુરાવ્યો છે. 50 લૂંટારુઓ પણ જેમને લૂંટી શક્યા નહીં, તો એવા આજે સંત પુરુષ, તો લૂંટારુઓની શક્તિ જુઓ અને એક યોગી પુરુષની શક્તિ જુઓ. તો જયરામ સ્વામીએ ગોપાલ બુવા નામના સેવકને આજ્ઞા કરી કે રંગનાથ સ્વામીના ઘોડાને તબેલામાં બાંધી આવે. આ પછી રંગોબા એટલે કે રંગનાથ સ્વામીએ સ્નાન કર્યું અને ત્યારબાદ સમર્થ રામદાસ સ્વામીએ જયરામ સ્વામી સહ તેમની સાથે જ ભોજન કર્યું છે. ભોજન કર્યા પછી રાત્રે સમર્થ રામદાસ સ્વામીએ રંગનાથ સ્વામીને કીર્તન કરવા માટે આજ્ઞા કરી છે. તો રંગનાથ સ્વામીએ કીર્તનની શરૂઆત કરી અને તે કીર્તન આખી રાત ચાલ્યું છે.
વહેલી પ્રભાતે કીર્તનની સમાપ્તિ કરવામાં આવી અને બધાને પ્રસાદ પણ વહેંચાયો છે. તો પ્રસાદ વહેંચાતો હતો તે જ સમયે ગોપાલ બુઆ સમર્થ રામદાસ પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે મહારાજ, રંગનાથ સ્વામીના ઘોડાને તબેલામાં બાંધતી વખતે જ તે ત્યાં પંચત્વ પામ્યો છે, એટલે કે મૃત્યુ પામ્યો. તો આ દુઃખદ ઘટના બધાને જણાવીએ તો રાત્રિના કીર્તનમાં ભંગ પડત, આથી રાત્રે આ હકીકત તેમણે જાહેર કરી નથી. તો આ હકીકત સાંભળીને રંગનાથ સ્વામી સમર્થ રામદાસ સ્વામીને ઉદ્દેશીને બોલ્યા કે ઘોડો તો સરકારની સેવામાં કામ આવ્યો હોવાથી સરકાર દ્વારા તેમને બીજો ઘોડો મળવો જોઈએ. સરકાર એટલે એમના કરતા શ્રેષ્ઠ સંત એટલે કે સમર્થ રામદાસ સ્વામી. રંગનાથ સ્વામીની માંગણી સાંભળી સમર્થ રામદાસ સ્વામી જયરામ સ્વામીને ઉદ્દેશીને બોલ્યા કે આ રંગોબા શું કહે છે? એટલે જયરામ સ્વામીએ પણ રંગનાથ સ્વામીની લાગણીમાં સૂર પુરાયો અને છેવટે સમર્થ રામદાસ બોલ્યા કે ઘોડો જ અપાવવો હોય તો તબેલામાં જવું પડશે. સમર્થ રામદાસ સ્વામી તબેલા તરફ જવા નીકળ્યા છે એટલે તેમની સાથે જયરામ સ્વામી, રંગનાથ સ્વામી અને આનંદ મૂર્તિ અને બીજા ઘણા શિષ્યો શું ચમત્કાર થાય છે તે જોવા માટે ગયા છે. તો બધાને એમ જ હતું કે સમર્થ રામદાસ સ્વામી કોઈક બીજો ઘોડો રંગનાથ સ્વામીને આપશે. તબેલામાં ઘોડો પગ ફેલાવીને નિષ્ક્રાંત થયેલો બધાએ જોયો છે અને સમર્થ જયરામ સ્વામી સામે જોઈને બોલ્યા કે ઘોડો થાકીને નિદ્રાધીન થયો હોય તે મને તો લાગે છે, તેને ઊંઘમાંથી આપણે જગાડવો જોઈએ. તો જયરામ સ્વામીએ જવાબ આપ્યો કે ઘોડાને ઊંઘમાંથી હું જાગ્રત કરું તો તેનો નિદ્રાભંગ થાય, આથી આપ જેવા વડીલ જ તેને જાગ્રત કરે તે ઈષ્ટ છે. આમ તો ઘોડો મૃત્યુ પામ્યો હતો અને મૃત્યુમાંથી જગાડવો હોય તો એના માટે તો સમર્થ રામદાસ સ્વામીએ જ એ ઘોડાને જાગ્રત કરવો જોઈએ. સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે ના ના, તમે જ તેને ઊંઘમાંથી જગાડો. છેવટે જયરામ સ્વામી ઘોડા પાસે જઈને તેની પીઠ પર થાપ આપી બોલ્યા, અરે માલિકના કામ માટે આવ્યો છે તો માલિક માટે હવે તું નિદ્રાનો ત્યાગ કર અને ઊભો થઈ જા.
આટલું સાંભળતા જ ઘોડો ઊંઘમાંથી જાગ્રત થયો હોય તેમ એકદમ ચાર પગ પર ઊભો થઈ ગયો હતો અને બધા જ લોકો આશ્ચર્યચકિત થઈ ગયા છે. તો સમર્થ પણ એ અશ્વ પાસે ગયા અને પ્રેમથી તેની પીઠ પર બે ત્રણ થાપ આપીને પ્રેમા સ્વરમાં બોલ્યા છે, અરે, તને રંગોબાની સેવામાં મૂક્યો છે, આથી રંગોબા જ્યાં સુધી હયાત છે ત્યાં સુધી તારે દેહ ત્યાગ કરવો જોઈએ નહીં અને તેની સેવા તારે આજીવન કરવાની રહેશે. અને ખરેખર એ અશ્વે રંગનાથ સ્વામી હયાત હતા ત્યાં સુધી તેમની સેવા કરી છે. તો ઉપરના ચમત્કાર વખતે સેંકડો ભક્તો હાજર હતા અને બધાના મોંમાંથી ધન્ય છે ધન્ય છે એવા ઉદ્ગારો સરી પડ્યા. તો સમર્થ રામદાસ સ્વામીનું સામર્થ્ય જોઈને હાજર રહેલા ત્રણેય સ્વામીઓએ સમર્થ રામદાસ સ્વામીની એક એક શ્લોકમાં સ્તુતિ કરી છે. અને લોક સમુદાયમાં લૂંટારુઓ પણ હતા, તો તેઓએ પણ સમર્થ રામદાસ સ્વામીને દંડવત પ્રણામ કરી કૃપાની યાચના કરવા લાગ્યા છે. તો સમર્થ રામદાસ સ્વામી બોલ્યા છે કે રંગનાથ સ્વામીએ તમારા પર કૃપા કરીને તમને શાહુકાર બનાવ્યા છે, આથી હવે શાહુકારની જેમ તમે વર્તન રાખજો, ચોરી લૂંટફાટ કરશો નહીં. આ પછી સમર્થ રામદાસ સ્વામીએ તેમને આશીર્વાદ આપ્યા અને પ્રસાદ પણ આપ્યો છે. તો સર્વ લૂંટારુઓએ પોતાના હથિયારો સમર્થ ચરણે સમર્પણ કર્યા છે અને હવે પછી જિંદગીમાં ફરી ચોરી લૂંટ ન કરવાની તેમણે પ્રતિજ્ઞા લીધી છે અને નીતિવાળું જીવન તેઓ જીવવા લાગ્યા છે. તો આવો છે સંતોનો પ્રભાવ. મૃત અશ્વને જીવંત કરે અને ચોર લૂંટારૂ જેવા તામસી સ્વભાવના માણસોને પોતાના પ્રભાવથી સાત્વિક બનાવીને સમાજના પ્રવાહમાં તેઓ પાછા ફેરવે છે તથા સમાજના બંધારણને યોગ્ય રીતે જાળવી રાખે છે. તો આવા મહારાષ્ટ્રના સંત સમર્થ રામદાસ સ્વામી, જેમણે છત્રપતિ શિવાજીને પણ યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું, તેમનો જયઘોષ કરીને જય જય રઘુવીર સમર્થ, શ્રી રામ જય રામ જય જય રામ, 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 જય જય રઘુવીર સમર્થ.